હેલો ફ્રેન્ડ્સ, Khant amrut ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. ઘણા બધા મિત્રોની આતુરતાનો અંત આવી ગયો છે. સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા એટલે Spipa દ્વારા જે ટેસ્ટ લેવામાં આવેલી હતી, હવે તેનું જે સેકન્ડ સ્ટેજ છે નિબંધ લેખન, તેની પરીક્ષાનું આયોજન Spipa દ્વારા કરવામાં આવેલું છે તથા જે ઉમેદવારો છે તેમની પસંદગી કરવામાં આવેલી છે. તો આ સંપૂર્ણ વિડીયોની અંદર આપણે તેની માહિતી જોઈશું. તો આ પૂરેપૂરો વીડિયો જોઈશું. તો જે 11/10/2020ના રોજ જુદા જુદા પરીક્ષા કેન્દ્ર ઉપર ટેસ્ટ લેવામાં આવેલી હતી, તેની અંદર એ 11,146 ઉમેદવારોએ ભાગ લીધો હતો અને તેનું જે રિઝલ્ટ હતું તે 14/10/2020ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલું હતું. આમાંથી 11,146 ઉમેદવારોમાંથી 1270 ઉમેદવારોને પસંદ કરવામાં આવેલા છે, એટલે કે તેમને સિલેક્ટ કરવામાં આવેલા છે અને તેમના જે બેઠક નંબર છે તે નીચે પીડીએફમાં આપેલા છે. ત્યારબાદ આગળની જે સૂચના છે તે મુજબ 19/10/2020ના રોજ એટલે કે સોમવારે બપોરે 12:30થી 1:30 કલાક દરમિયાન અમદાવાદ ખાતે નિબંધ કસોટીનું આયોજન કરવાનું છે તથા તેની જે હોલ ટિકિટ છે આજથી તમે બપોરે 2 વાગ્યાથી તમે ડાઉનલોડ કરી શકો છો અને 11:30 વાગ્યા સુધી 19 તારીખની ડાઉનલોડ કરવા માટેની વેબસાઇટ છે ojas.gujarat.government.in. એની અંદર ખૂબ જ અગત્ય તમારો જે હોલ ટિકિટ નંબર છે તે જ ફાઇનલ રિઝલ્ટ માટે ધ્યાનમાં લેવામાં આવે છે તથા તમારે હોલ ટિકિટ સાથે અસલ ફોટો આઈડી, ફોટો કોપી સહિતનું તમારે લઈ જવાનું રહેશે. તો ડાઉનલોડ કરી નાખજો. આજની ડેટ આપવામાં આવેલી છે તથા અહીંયા તમે જોઈ શકો છો તે ઇઝે એક્ઝામિનેશન 2020 એના જે નંબર આપેલા છે તે સંપૂર્ણ નંબરો, બધા નંબરો 1270 નંબરો આપવામાં આવેલા છે. આ પીડીએફ જો તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મારી ટેલિગ્રામ ચેનલની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે મેળવી શકશો. વીડિયો ગમ્યો હોય તો લાઈક અને તમારા મિત્રોને શેર કરો. જય હિન્દ, જય ભારત.